તો મહાદેવ હર. બ્લોગ ચાલુ કરતા પહેલાં એક વાત જણાવવાની છે કે આપણી યુટ્યુબ ચેનલ હવે થોડાક દિવસમાં, એટલે કે 2-3 દિવસમાં મોનિટાઈઝ થવાની છે. એક બે બ્લોગ મૂકવી એટલે મોનિટાઈઝ ચેનલ થઈ જવાની છે. I think 100 કલાક બાકી છે, એટલે એક બે બ્લોગ મૂકશું એટલે થઈ જ જાય આપણી મોનિટાઈઝ ચેનલ. અને આ તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરેપૂરો જોજો અને બધાને શેર કરજો, એટલે અમારી યુટ્યુબ ચેનલ જલ્દીથી મોનિટાઈઝ થઈ જાય. મોનિટાઈઝ ચેનલ થઈ જાય એટલે આપણે કંઈક અલગ રીતે વ્લોગ મૂકવાના છે, કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે. તે માટે તમે જેવો સપોર્ટ ઇન્સ્ટાગ્રામમાં કર્યો છે એવો પણ અત્યારે યુટ્યુબમાં કરજો તે. અને તમે કરો છો યુટ્યુબમાં એટલો સપોર્ટ, ત્યારે તમારી ચેનલ યુટ્યુબ ચેનલમાં મોનિટાઈઝ થવાની આવી છે. તો કાંઈ નહીં મિત્રો, સપોર્ટ કરતા રહેજો. ટપુ અત્યારે શું કરે છે? ટપુ બેઠી છે, તૈયાર થઈ ગયા છે, જઈ રહ્યા છે અમારે બહાર. આપણે બ્લોકમાં બહાર જ જવાનું હોય છે. દાદા વાગે વાગવામાં આવી ગયા છે 10.
ના,
ઘડિયાળ જુઓ બંધ થઈ ગઈ મિત્રો.
આજે સવારમાં જાગીને જોયું તો ઘડિયાળ તો બંધ થઈ ગઈ હતી. મેં કીધું ઓહો, બંધ થઈ ગઈ ને.
ત્યારે ખબર પડી ને કે બંધ થઈ ગઈ છે.
મેં કીધું ઓહો, એટલા બધા વાગી ગયા એમ. મેં કીધું તો જાગી ગઈ, ચાલો તો જોઈને તો ઘડિયાળ જ બંધ થઈ ગઈ.
હા, ઘડિયાળ બંધ થઈ જ ગયેલી હોય. આપણે ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે એન્ડ આવે ટાઈમનો.
એક વર્ષ થઈ ગયું, એક સાલ.
એવું છે તો જાજુ હાલ્યું ને? કેટલું હાલ્યું? બહુ હાલ્યું કે?
હોય, મારા મોબાઈલ
હા, આપણી મજા બગડી ગઈ હતી કાલે, એટલે રજા પડી હતી, ઓફિસે ગયા નહોતા. અને કાલનો બ્લોગ પણ મૂકવાનો છે, મૂકવાનો બાકી છે. આજે ઘરે છું ને આજે જવાનું છે નાઇટમાં ઓફિસે, એટલા માટે મેં કીધું હાલો ઘરે છું તો બ્લોગ બનાવી નાખું. એટલે બ્લોગનો સ્ટાર્ટ કરી દીધો છે અને અમે જઈ રહ્યા છીએ બહાર. ટપુને હાથમાં સમજી જાય ને એ પડાવવા જવાનું છે.
ના ના, એવું નહીં કહેવાનું.
કઈ રીતે થંબનેલ મૂકવાની છે? થંબનેલમાં એ બધા થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં ગયા છે, એટલે મેં અગાઉથી કહી દીધું છે. તે માટે કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી રહેજો.
ના ભેગો નહીં. તો અમે ઊભી રહી ગયા હતા. કેમ ઊભા રહી ગયા હતા?
ટ્રાફિક
ટ્રાફિક ઊભા રહી ગયા છીએ અમે. હવે નીકળી ગયા.
સિગ્નલ થઈ ગયા બહુ સુરતમાં.
શું?
સુરતમાં સિગ્નલ બહુ થઈ ગયા.
હા, સિગ્નલ થઈ ગયા છે એટલે ઊભું રહેવું પડે અમારે. અને ઊભા રહી ગયા છે, અમે નીકળી ગયા બહાર. આ છે સુરત. પવન બહુ આવે.
તો અત્યારે અમે આવી ગયા છીએ પાર્કિંગમાં. હવે ટપુ જાય છે ત્યારે પાર્કિંગમાં જલ્દી જલ્દી. ઉતાવળ કેટલી છે જવાની? તો ટપુ તો ટેટુ કેટલી થાય? કિરણ ટેટુ આર્ટ કૃષ્ણા ક્રિએટર. અમે ગયા છે પાર્કિંગમાં. પાર્કિંગમાં નીચે લિફ્ટમાં વેઇટ કરવી છે. અમે જુઓ, અને ઉતાવળ તો કેટલી છે જવાની.
હા,
અને બહુ ઉતાવળ છે જવાની. તો
હોય તો ખરા ને યાર.
ફાઇનલી મિત્રો, અત્યારે અમે ટેટુ પડાવવા આવી ગયા છે. તો કેવું ફીલ થાય છે? હે, કેટલું ફીલ થાય? બહુ થાય છે. કેટલી બીવે તો ટેટુ પડાવવા હાટું છે.
ઢંગની ચા કરવા.
શું કહેશો?
ઢંગની ચા.
પડાવી તો દીધું છે, પાડવાનું બાકી છે, લખ્યું છે ટપુ. હવે ટપુ સ્ટાર્ટ તો હવે થાય, બીસો શું કહે એટલું હા, એ જો ખરા.
બીક તો લાગે ને.
કેટલી લાગે? બહુ જ લાગે છે.
બહુ.
એ તો બધા ખરા.
જે બાકી છે.
હે?
બાકી.
બાકી છે, એ તો ખાલી એમનું લખેલું છે કે. ટેટુનું કામ ચાલુ થઈ ગયું છે. ટપુ, તો ફાઇનલ ટપુ ટેટુ તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. શું લખ્યું?
લગાવ.
મયુર થઈ ગયું ને તૈયાર કે આદમી કરી કેટલું દુખ્યું? એટલે બોલ તો ખરા કંઈક.
બીક લાગે છે.
થઈ ગયું તૈયાર ને તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, એટલે વિડીયોમાં ઉતારી દઈએ ટપુનો. ફાઇનલી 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 મિત્રો, ટપુનું ટેટુ અત્યારે ઓકે થઈ ગયું છે, ડન થઈ ગયું છે. ટપુ રોય એટલે બહુ રોય, રોય નથી, રોતી જ હતી આમ તો આવડ આવી જાય. મેં બ્લોગમાં લીધું ને. ટપુ કેટલું પેન હતું?
બહુ પેન થતું તો કેમ બોલો?
બધા જ ટપુ જો અત્યારે પટ્ટા માર્યા છે ટેટુમાં.
ફટાફટ.
ટપુ રોય હતી પણ મેં બ્લોગમાં લીધું ને મેં કીધું સારું નહીં લાગે એટલે લીધું નથી. 10 મિનિટ તો રોય જ હતી પાક્કું ડન, પણ મેં બ્લોગમાં કાંઈ લીધું નહીં. મેં કીધું લઈશ તો સારું નહીં લાગે એટલે. હા તે ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે ક્યાં જ આવી છીએ જો કાંઈ નક્કી નથી. ટેટુનું કામ હતું, ટેટુનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને જાય છે અત્યારે બહાર. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
કપડાં ચેન્જ કરવા જઈશ. મયુર લઈ જાઓ, વ્હાઈટ લઈ જાઓ ફર્સ્ટ.
અને પકડી રાખીને અંદર જ લઈ જાઓ, હા એટલે લઈ જાઓ. બ્લોગ ચાલુ કરી શું
વ્લોગ ચાલુ છે. સો અમે આવી ગયા છીએ.
ટેટુ બેટું પડાવી લીધું, ઘડીક બેઠા અને પછી થોડીક ખરીદી કરી લીધી છે. તો કપડાં થોડાક લઈ લીધા છે. ટપુ બેસી ગઈ, થાકી ગઈ એટલે. હાય ટપુ, હા, ટપુના કપડાં આવી ગયા, મારા કપડાં આવી ગયા કે બેના કપડાં એમને પહેરવા માટે આવી ગયા છે. ટપુ થાકી ગઈ એટલે બેસી ગઈ. હવે જઈએ છીએ અમે નીચે બહાર. બહાર આવીને હવે આવી ગયા છે અત્યારે ખાવસા ખાવા. ટપુ શું ખાવા આવી ગયા? હું હું ખાવસા સોડા સોચ્યો.
ખાવ ખાવ.
અચ્છા, ખાવસા ખાવા આવી ગયા છે. મસ્ત છે ને? મેં તો શાક્યા નથી. ટપુ તો દાબોળવા મળે એટલે ભૂખી એટલી થાય ને એટલી થાય ને, બધા પહેલા એ જ ખાવાનું એમ બે આવી એટલે મોરે એને કરવાનું ક્યાં ખાવાનું? આપણને પૂછે નહીં ખાવું છે કે નહીં, એકલી એકલી ખાવા મળે.
તમને લઈ
લઈ દીધું પણ તમે પૂછ્યું ખાવું છે કે નહીં?
પૂછવાનું હોય.
હાલો મિત્રો, અમે ખાઈ લઈએ થોડું. મિત્રો, અત્યારે અમે ઘરે આવી ગયા છે, થાકી ગયા હાવ એટલે હાવ. ટેટુ પડાવી નાખ્યું ટપુ એ થોડી વસ્તુ લેવાની વસ્તુ લઈ લીધી ને અત્યારે ઘરે આવી ગયા. ઘરે આવીને હું ફ્રેશ થયો તો ટપ્પુ મેડમ તો જો હોઈ ગયા છે અત્યારમાં. ટપ્પુ અત્યારે સુઈ જાગી બધા ખરે ટેટુ, જો આ ટેટુ પડાવ્યું ટપ્પુ એ બતાવી નથી તમને. હા, બતાવો મયુર. ટપ્પુ જો ટેટુ પડાવ્યું છે મસ્ત મસ્ત, અને આવીને હોઈ ગઈ છે. અને હું હવે સુઈ જાઉં, સુવાની તૈયારી કરું, કેમ કે આપણે જવાનું છે નાઇટમાં ઓફિસે. વાગી ગયા છે 5. તો કાંઈ નહીં મિત્રો, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને હું હવે સુઈ જાઉં છું. આયા જો કબૂતરા બાજા, જો ગાંડા છે, ભરી મૂક્યું ટપુ આ તો હાવ બાલ્કની બાજુ. તો મિત્રો, બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આપણે હવે સુઈ જઈએ છીએ, નાઇટમાં જવાનું છે ઓફિસ. બાય બાય, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો.